નમસ્કાર ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશા કેરળ અને કર્ણાટકમાં ચોમાસાનું આગમન થઈ ચુક્યું છે જેના કારણે ગુજરાત ગોવા અને મહારાષ્ટ્રમાં પણ ચોમાસું વહેલું દસ્તક દે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે રાજ્યમાં આગામી ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાય છે આજે દ્વારકા પોરબંદર જૂનાગઢમાં વરસાદનું અનુમાન છે ત્યારે ગીર સોમનાથ જામનગર રાજકોટ અમરેલી મોરબી સુરેન્દ્રનગર બોટાદમાં પણ વરસાદનું અનુમાન છે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ આવી શકે છે ત્યારે સુરત તાપી નવસારી ડાંગમાં ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે કેરળમાં શનિવારે દિવસ વહેલું ચોમાસું આગમન થયું છે ત્યારે ગુજરાતમાં પણ વહેલું ચોમાસું આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે ગુજરાતમાં સામાન્ય રીતે પંદર જૂન આસપાસ ચોમાસાનો પ્રારંભ થતો હોય છે ત્યારે બે ની વાત કરીએ તો અગિયાર જૂનના રોજ ચોમાસાનું વિધિવત આગમન થયું હતું ચોમાસાના આગમન પહેલા જ હવામાન વિભાગના મતે પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે ત્યારે આજે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે જ્યારે મધ્ય ગુજરાતના વડોદરા અને છોટાઉદેપુરની સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ અને વલસાડમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે અરબી સમુદ્રમાં સર્જાયેલ છે ત્યારે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ સંભવિત વાવાઝોડાને લઈને પોતાનું આંકલન વ્યક્ત કર્યું હતું તેમણે રાજ્યમાં વાવાઝોડાના ખતરાની વાતને નકારી છે ત્યારે તેમણે કહ્યું છે કે રાજ્યમાં વાવાઝોડાની શક્યતા નહીં છે જોકે તેની અસર વિશે તેમણે ચેતવણી આપી છે અમરલાલ પટેલે કહ્યું છે કે રાજ્ય પર હાલ વાવાઝોડું ઉત્પન્ન થવાની શક્યતા નથી જોકે તેની અસરના કારણે દરિયો તોફાની બનશે અને તેની અસર પવનમાં પણ જોવા મળશે અરબી સમુદ્રમાં સર્જાયેલ ડિપ્રેશન ની થી એકત્રીસ મે સુધી ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે ત્યારે બેજવાડા પવનના કારણે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છમાં વારે વરસાદ પડી શકે છે આ સાથે દરિયો પણ તોફાની બનશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન છે તો આ સમય દરમિયાન દરિયામાં કરંટ જોવા મળશે અને ઊંચા મોજા ઉછળશે જેના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સલાહ આપવામાં આવી છે અઠ્યાવીસ થી બે જૂન સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે ત્યારે પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત શું કહી છે તેના પર નજર કરીએ નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશે ખુબ અગત્યની માહિતી આપવાની છે સામાન્ય રીતે જોવા જઈએ તો કેરળમાં ચોમાસાનો પ્રવેશ થાય ત્યારથી ગુજરાતના ખેડૂતો છે ખરીફ પાકમાં મહેનત ચાલુ કરી દેતા હોય છે ત્યારે નૈઋત્યના ચોમાસાની વાત કરવા જઈએ તો આમ તો સોળ વર્ષના રેકોર્ડ મુજબ બે હજાર ની અંદર ચોમાસુ છે તે તે ત્રેવીસ મે બે ના રોજ કેરળની અંદર પ્રવેશ કર્યું હતું એટલે સૌથી વહેલું આવવાનું જે ચોમાસાનો રેકોર્ડ છે એ બે હાજર નવ નો જે છે એ કાયમ છે એટલે કે ત્રેવીસ મે બે હજાર નવમાં ચોમાસું કેરળમાં પ્રવેશ કર્યું હતું એ પછી આ વર્ષે આ વર્ષે એટલે કે બે હજાર પચીસ ની અંદર ચોવીસ તારીખના રોજ ચોમાસાનો પ્રવેશ છે એ કેરળમાં કેરળમાં થઈ છે છે સામાન્ય રીતે જોવા તો તે જૂને પ્રવેશ કરતું અનેક ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી કેરળમાં ચોમાસાની સત્તાવાર રીતે જાહેરાત થઈ જતી હોય છે એવી રીતે આજે અનેક ક્રાઇટેરિયા ફૂલફિલ થયા છે ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે આપણી જે સરકારી સંસ્થા

ત્યાં પણ સમય કરતા વહેલું ચોમાસું ચાલુ થયું હતું ત્યારથી પછી અત્યારે આપણે શ્રીલંકાના ભાગો હોય અથવા તો જે કેરળ સુધીની વાત છે તો આપણો પડોશી દેશ શ્રીલંકા ઉપર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું અને હવે કેરળની અંદર પણ સમય કરતા આઠ દિવસ ચોમાસાની શરૂઆત વહેલી થઈ ગઈ છે એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાની શરૂઆત વહેલી થઈ બંગાળની ખાડી હોય અંદોબાર નિકોબાર ટાપુના ભાગો હોય અથવા તો અરબ સાગર હોય તમામ જે ભાગો છે એનું હવામાન છે એ સાનુકૂળ હતું છે તે સતત ચાલ્યું અને ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે ઝડપથી આગળ વધી રહ્યું છે એટલે ચોમાસું કેરળમાં પહોંચી ગયું છે હવે આના ઉપર નજર રહેશે કેમકે સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ પહેલી જૂને ચોમાસું છે કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે ઘણી વખત એવું બને કે પંદર દિવસ જે છે એમાં રેગ્યુલર શરૂઆત થઈએ એટલે કે પંદર જૂને શરૂઆત થઈએ ઘણી વખત બે પાંચ દિવસ વહેલું અથવા તો બે પાંચ દિવસ મોડી શરૂઆત પણ થતી હોય છે હવે આપણે આગળ જોવાનું રહેશે કેમ કે ચોમાસું છે એ જરૂરી નથી કે કેરળની અંદર વહેલું પ્રવેશ કરે તો ગુજરાતની અંદર પણ વહેલું આવે સામાન્ય રીતે ચોક્કસથી એટલું માની શકાય કે અંદમાન નિકોબાર ટાપુ ઉપર વહેલું આવ્યું શ્રીલંકામાં વહેલું આવ્યું કેરળમાં પણ વહેલું આવ્યું આ જ ગતિથી આ જ પ્રકારનું એને યોગ્ય હવામાન મળશે તો વહેલું ચાલે આ ચોક્કસ વાત છે પણ અનેક વખત ભૂતકાળમાં એવા રેકોર્ડો છે કે કેરળની અંદર ચોમાસાની શરૂઆત વહેલી થઈ જાય પછી આગળ કર્ણાટક હોય કોંકણ ગોવા હોય અથવા તો મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે અને ત્યાં આવીને યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું હોય છે છેલ્લા બે વર્ષના રેકોર્ડ જોવા જઈએ તો એમાં પણ અનેક વખત એવું બન્યું આમ તો આપણા ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી આપણે ચોમાસું છે તે વલસાડ વાપી નવસારી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય થયું છે અને ઘણી વખત ચોમાસું છે વચ્ચે રોકાઈ જતું હોય જ્યારે પણ મોનસૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે જેને કારણે નિષ્ક્રિય થઈએ જેને આપણે મોનસૂન બ્રેક કહીએ છીએ આવી કન્ડિશન જયારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું એવી રીતે ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકે પણ જો યોગ્ય હવામાન ન મળે તો વચ્ચે આપણે ચોમાસું નિષ્ક્રિય થઈ શકીએ છીએ અત્યારે આપણે એક એવું અનુમાન છે કે કદાચ લઈને મહારાષ્ટ્ર મુંબઈ સુધીના વિસ્તારોની અંદર ચોમાસું આ વર્ષે પણ કદાચ નિષ્ક્રિય થઈ શકે મોન્સૂન બ્રેકની કંડિશન સર્જાઈ શકે જોકે એ શું થશે એ તો આગળ સમય આવતા ખ્યાલ આવશે પણ અત્યારે આ વિડીયોની અંદર ખાસ જે માહિતી આપવાની હતી કે કેરળની અંદર ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે ગુજરાત માટે પણ નૈઋત્યનું ચોમાસું છે તે હાથ વેતમાં છે બધા ખેડૂત ભાઈઓ હવે આપણે ચોમાસુ પાક ભાવ વાવેતર કરવાની તૈયારી પણ કરવી જોઈએ કેમ કે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે હવે આ કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થયો છે સતત આના ઉપર અમે નજર રાખી રહ્યા છે ચોમાસું ક્યાં પહોંચે કેટલી ગતિથી આગળ વધે છે કઈ જગ્યાએ નિષ્ક્રિય થઈ થાય છે કઈ જગ્યાએ ધીમું પડે છે અથવા તો કઈ જગ્યાએ સંપૂર્ણ બ્રેક લાગે છે આ તમામ માહિતી છે રેગ્યુલર અમે આપણા સુધી પહોંચાડતા રહેશું પ્રથાસ નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે કેરળમાં થઈ છે મેસેજ આપવાનો હતો અને એ સાથે અત્યારે ગુજરાતની અંદર જે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે એટલે કે ગાજવીજ અને પવન સાથે અત્યારે વરસાદો ચાલી રહ્યા છે આ વરસાદો પણ આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ અથવા તો ત્રીસ તારીખ સુધી હજી કન્ટિન્યુ રહેશે એટલે આવનારા ચાર પાંચ દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો છે એ પણ ગુજરાતની અંદર પડતા રહેશે અને નૈઋત્યનું ચોમાસું અત્યારે આગળ વધી રહ્યું છે